શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જ્યારે બાળકો ગુસ્સો કરે ત્યારે તેમને શાંત પાડવા અને તેમને તેમની લાગણીઓને યોગ્ય રીતે વ્યક્ત કરવામાં મદદ કરવી ખૂબ જ જરૂરી છે. અહીં કેટલીક બાબતો આપેલી છે જે તમે કરી શકો છો. તાત્કાલિક પગલાં. શાંત રહો. સૌથી પહેલા, તમે પોતે શાંત રહો. જો તમે ગુસ્સે થશો, તો પરિસ્થિતિ વધુ ખરાબ થશે. ઊંડો શ્વાસ લો. સુરક્ષિત વાતાવરણ પૂરું પાડો. ખાતરી કરો કે બાળક અને આસપાસની વ્યક્તિઓ સુરક્ષિત છે. જો બાળક વસ્તુઓ ફેંકી રહ્યું હોય કે પોતાને કે બીજાને નુકસાન પહોંચાડી રહ્યું હોય, તો તેને સુરક્ષિત જગ્યાએ લઈ જાઓ. હસ્તક્ષેપ ટાળો. જો શક્ય હોય તો ક્યારેક બાળકને થોડીવાર માટે એકલું છોડવાથી તે શાંત થઈ જાય છે. જો ગુસ્સો ખૂબ વધારે ન હોય, તો તેમને થોડીવાર માટે પોતાની જાતે શાંત થવા દો. ધ્યાન આપો અને સાંભળો. બાળક શાંત થાય પછી તેમની પાસે જાઓ અને તેમને સાંભળો. તેમને પૂછો કે તેમને શું પરેશાન કરી રહ્યું છે. તેમને બોલવા દો અને વચ્ચે અટકાવ્યા વિના સાંભળો. લાંબા ગાળાના ઉકેલો. લાગણીઓને ઓળખવામાં મદદ કરો. બાળકને શીખવો કે તેઓ શું અનુભવી રહ્યા છે. ઉદાહરણ તરીકે, મને ખબર છે કે તને ગુસ્સો આવે છે કારણ કે તારું રમકડું તૂટી ગયું છે. તેમને ગુસ્સો, નિરાશા, દુઃખ જેવી લાગણીઓના નામ શીખવો. ગુસ્સાનું કારણ શોધો. કઈ પરિસ્થિતિઓમાં બાળક ગુસ્સે થાય છે તે સમજવાનો પ્રયાસ કરો. શું તેઓ થાકેલા છે? ભૂખ્યા છે? કોઈ વસ્તુની ઈચ્છા રાખે છે જે તેમને મળી રહી નથી? વ્યક્ત કરવાની યોગ્ય રીતો શીખવો. બાળકને ગુસ્સો વ્યક્ત કરવાની યોગ્ય રીતો શીખવો. ઉદાહરણ તરીકે, કાગળ ફાડવો, બોલ પર કૂદવું, તકિયા પર મુક્કો મારવો અથવા ઊંડો શ્વાસ લેવો. તેમને ચીસો પાડવા, વસ્તુઓ ફેંકવા કે મારવાને બદલે શબ્દોમાં પોતાની લાગણી વ્યક્ત કરવાનું શીખવો. નિયમિત દિનચર્યા રાખો. બાળકોને નિયમિત દિનચર્યા ગમે છે. જો તેમની દિનચર્યામાં વારંવાર ફેરફાર થાય, તો તેઓ ગુસ્સે થઈ શકે છે. સકારાત્મક વર્તનને પ્રોત્સાહન આપો. જ્યારે બાળક શાંતિથી ગુસ્સો વ્યક્ત કરે અથવા પરિસ્થિતિને સારી રીતે સંભાળે, ત્યારે તેમની પ્રશંસા કરો. માતા પિતા તરીકે ઉદાહરણ બનો. તમે પોતે ગુસ્સાને કેવી રીતે સંભાળો છો તે બાળક જુએ છે અને શીખે છે. શાંત અને સકારાત્મક રીતે પ્રતિક્રિયા આપવાનો પ્રયાસ કરો. મર્યાદાઓ નક્કી કરો. સ્પષ્ટ અને સુસંગત મર્યાદાઓ નક્કી કરો. બાળકને ખબર હોવી જોઈએ કે શું સ્વીકાર્ય છે અને શું નથી. શારીરિક પ્રવૃત્તિ. બાળકોને નિયમિતપણે શારીરિક પ્રવૃત્તિ કરવા દો. આનાથી તેમની ઉર્જાનો સકારાત્મક ઉપયોગ થાય છે અને તણાવ ઓછો થાય છે.
પૂરતી ઊંઘ. ખાતરી કરો કે બાળકને પૂરતી ઊંઘ મળે છે. ઊંઘનો અભાવ પણ ચીડિયાપણું અને ગુસ્સાનું કારણ બની શકે છે. જો ગુસ્સાની સમસ્યા ગંભીર હોય અને તમે તેને સંભાળી શકતા ન હોય, તો બાળરોગ નિષ્ણાત, પીડિયાટ્રિશિયન અથવા બાળ મનોવિજ્ઞાની, ચાઇલ્ડ સાયકોલોજિસ્ટની સલાહ લેવી શ્રેષ્ઠ રહેશે. તેઓ તમને અને તમારા બાળકને મદદ કરવા માટે યોગ્ય માર્ગદર્શન આપી શકશે.